તો બિહારમાં એનડીએની ભવ્ય જીત અને સુરતમાં પણ ભવ્ય ઉજવણી કરાઈ. ભાજપ કાર્યાલય બહાર જશ્નનો માહોલ જોવા મળ્યો. ભાજપ કાર્યાલય પર મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ છે તે પહોંચ્યા અને ભવ્ય જીતની ઉજવણી કરવામાં આવી. ઢોલ નગારા સાથે જીતને વધાવી લેવાઈ. ભાજપના કાર્યકરો ઝૂમી ઉઠ્યા. સુરતમાં ભવ્ય ઉજવણીના દ્રશ્યો સામે આવ્યા. ઢોલ નગારા સાથે ઉજવણી કરવામાં આવી. કાર્યકર્તાઓમાં પણ તે ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. જીતને વધાવી લેવામાં આવી ઢોલ નગારા સાથે. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ છે તે પણ પહોંચ્યા અને
સુરત મહાનગર સંગઠનના આ કાર્યાલય પર કોર્પોરેટરશ્રીઓ, અમારા સંગઠનના મિત્રો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત થયા છે આ જીતનો જશ્ન મનાવવા માટે. 201 થી વધુ સીટ ઉપર એનડીએ અત્યારે આગળ છે અને આપ જાણો છો એમ 243 માંથી 201 સીટ, આ બહુ મોટો વિજય છે. જંગલ રાજની સામે બિહારના પ્રજાજનોએ મોટી સંખ્યામાં મતદાન કર્યું અને એનડીએ ને આટલી મોટી બહુમતીથી બિહારમાં સરકાર બનાવવા માટે પ્રેરિત કર્યા છે. આના માટે સુરત મહાનગરના અમારા 200થી વધારે કાર્યકર્તાઓ બિહાર ગયા હતા. એમણે બે જગ્યાએ ખાસ પડાવ રાખીને 78 જેટલી સીટ ઉપર એમણે ઇફેક્ટ આપી હતી અને એના માટે અમારા માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી અને પૂર્વ પ્રમુખ અને સાંસદ શ્રી CR Patil સાહેબના નેતૃત્વમાં, જેઓ સહપ્રભારી છે બિહારના, એમને 78 જેટલી સીટ ઉપર કામ કરવાની જવાબદારી આપવામાં આવી હતી. અને મને કહેતા આનંદ થાય છે કે 78માંથી અત્યારે 74થી વધુ સીટ ઉપર ભારતીય જનતા પાર્ટી અને જે એનડીએના કાર્યકર્તાઓ બહુમતીથી આગળ વધી રહ્યા છે. આ બહુ મોટી જીત છે. આ જીતના ભાગીદાર અમારા કાર્યકર્તાઓ જે અહીંયાથી ખાસ સુરતથી બિહાર ગયા હતા, એમને પણ હું આ તકે ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આદરણીય પ્રધાનમંત્રીશ્રીનો મંત્ર છે નવા ભારતના અને વિકસિત ભારતના જે સંકલ્પ છે 2047નો, સમગ્ર ભારતમાં બિહારે પહેલ કરી છે, એક સંદેશો આપ્યો છે કે વિકાસની રાજનીતિને જો આપણે બળ આપશું, આદરણીય પ્રધાનમંત્રીશ્રીનો જે મંત્ર છે વસુધૈવ કુટુંબકમનો જે મંત્ર છે તેને જો બળ આપશું તો આપણું ભારત આવનાર સમયમાં જે પ્રધાનમંત્રી જે ભારત જોયું છે 2047માં વિકસિત ભારત, એમાં બિહારની જનતાએ આજે પહેલ કરી છે. હું સુરતથી અમારા 200 જેટલા કાર્યકરો આ ઇલેક્શનમાં ગયા હતા અને પાટીલ સાહેબના માર્ગદર્શનમાં, પાટીલ સાહેબ સહપ્રભારી હતા, એટલે સુરતમાં ખુશી બેવડી છે.
તો જે પ્રકારે હાલ ધીમે ધીમે એનડીએનું જે રિઝલ્ટ આવી રહ્યું છે, 207 બેઠકો પર ટોટલ આગળ અને મહાગઠબંધન 29. વધુ અપડેટ મેળવીશું, સંવાદદાતા કમલેશ રોહિડા લાઈવ જોડાયો છે. કમલેશ, ધીમે ધીમે હવે ચિત્ર સ્પષ્ટ થઈ રહ્યું છે અને ફરી એકવાર આપણે કહી શકીએ નરેન્દ્ર મોદી અને નીતિશ બાબુની જોડી બિહારમાં હિટ સાબિત થઈ રહી છે. આ એક વાવાઝોડું આપણે કહી શકીએ. હવે 200થી પ્લસ ચાલી રહ્યું છે એનડીએ અને મહાગઠબંધનને ખૂબ જ મોટો ફટકો. શું આ મામલે વધુ અપડેટ?
જે રીતે હું તમને અત્યારે જો જણાવું તો સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટીની લહેર ચાલી રહી હતી, તે લહેર હજી ફરીથી કાયમ દેખાઈ રહી છે. વચ્ચે ક્યાંક ને ક્યાંક અમુક રાજ્યોમાં કોંગ્રેસ સરકારે, જેમ કે કર્ણાટક છે, બધા રાજ્યોમાં અમુક દેશના પશ્ચિમ બાજુમાં ક્યાંક ને ક્યાંક કોંગ્રેસનું પ્રભુત્વ જોવા મળી રહ્યું હતું, પરંતુ બિહાર અને ઉત્તર પ્રદેશ એવા રાજ્યો છે કે દેશનું કેન્દ્રીય રાજકારણ નક્કી કરે છે. કેન્દ્રમાં આજે રાજ્યોમાં જેની સરકાર આવે તેની કેન્દ્રમાં સરકાર બનતી હોય છે, પરંતુ આજે બિહારમાં કોંગ્રેસના સુપડા સાફ દેખાઈ રહ્યા છે. માત્ર 4 સીટો ઉપર કોંગ્રેસને સંતોષ માનવો પડ્યો છે. હાલ જે રૂઝાન આવી રહ્યા છે જેમાં કોંગ્રેસ માટે સારા સમાચાર નથી આવી રહ્યા, કોંગ્રેસમાં સોપો પડી રહ્યો છે. પછી એ બિહાર હોય, પછી એ ગુજરાત હોય, સમગ્ર દેશ રાહુલ ગાંધી પણ ખરેખર ક્યાંક ને ક્યાંક અત્યારે ચિંતામાં મુકાયા હોય તેવી પરિસ્થિતિ સામે રહી છે. હું અત્યારે હાજર છું અમદાવાદ શહેરના પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય ખાતે. તમે જોઈ શકો છો કે પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય ખાતે એક વ્યક્તિ પણ હાજર નથી, કાર્યકર્તાઓ નથી, કોઈ પણ જાતની ઉજવણી અહીંયા કોઈ પણ જાતની છે નહીં. કાર્યકર્તાઓ માંડ માંડ ક્યાંક ઉદાસીન ચહેરા ઉપર દેખાઈ રહ્યા છે. કોંગ્રેસ કાર્યાલય ખાતે અત્યારે જે રીતે હું જો વાત કરું તો આ કોંગ્રેસ કાર્યાલય ખાતે અત્યારે મારા અહીંયા આવ્યા પછી મારી સાથે પણ ક્યાંક ને ક્યાંક ગેરવર્તન કરવામાં આવ્યું છે. એમણે અહીંયા ગેટની પ્રેમાઇસીસથી ગેટની અંદરથી લેવાની ના પાડી, વિઝ્યુઅલ લેવાની ના પાડી. એમણે કહ્યું કે અમારી સાથે રહીને અમારી જ ખોદો છો. એટલે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસની હાર છે એના ચહેરા ઉપર દેખાઈ રહી છે. મીડિયાને જાકારો આપવાનું કામ કોંગ્રેસના નેતાઓ કરી રહ્યા છે. કોંગ્રેસની હાર છે એ નાકી માત્ર ગુજરાતમાં, નાકી માત્ર ઉત્તર પ્રદેશમાં, નાકી માત્ર બિહારમાં, તમામ રાજ્યોમાં સુપડા સાફ થઈ ગયા છે. કોંગ્રેસ જે પહેલા ગણાતું હતું તે જ કોંગ્રેસ હવે દેખાઈ રહ્યું છે. જે રીતે ભાજપ દ્વારા જે રીતે ક્યાંક ને ક્યાંક અત્યારે નીતિશ કુમારની સરકાર દ્વારા, જેડીયુ દ્વારા જે આક્ષેપ કરવામાં આવ્યા હતા કે આરજેડીમાં જંગલ રાજ દેખાય છે, એ જ બિહારમાં બી તેમને હાર મળી છે. બિહારમાં જંગલ રાજને પ્રજાએ નાકાર્યા છે, ત્યારે ગુજરાતમાં પણ કોંગ્રેસની ક્યાંક ને ક્યાંક દાદાગીરી સામે આવી છે. કોંગ્રેસ અહીંયા ઊભા રહેવાની પણ મનાઈ કરે છે, એમનો વિરોધ છે. એમને એવું કહ્યું છે કે અમારી સાથે રહ્યો છો, પત્રકારોને અમે સાચવીએ છીએ, પરંતુ પત્રકારો અમારી સાથે યોગ્ય વર્તન નથી કરતા. મારો સવાલ એ છે કે પત્રકાર કોઈનો પક્ષ નથી લેતો, પત્રકાર નિષ્પક્ષ હોય છે. પત્રકારને કોઈ પક્ષ સાથે લેવા દેવા નથી હોતી. પત્રકારનું તો માત્ર કામ હોય છે લોકતંત્રને મજબૂત બનાવીને આગળ વધવું. જે પરિસ્થિતિ દેખાય છે તે પરિસ્થિતિ વર્ણવી, મતદારોનો મૂડ વર્ણવો, મતદારો જનતા જેને જનાર્દન બનાવે, જેને સત્તા સોંપે તેનું આદર કરવું અને તે જનતા સામે બતાવવું. એટલે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસની હાર એના મોઢા ઉપર દેખાઈ રહી છે. કોંગ્રેસની હારના ઘણા કારણો છે. હાલમાં જ અમદાવાદમાં એક્ઝિબિશન યોજાયું, રિવરફ્રન્ટ ખાતે રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી, મોટા મોટા ઉચ્ચ નેતાઓ, દેશભરના રાષ્ટ્રીય નેતાઓ કોંગ્રેસના અહીંયા અમદાવાદ આવ્યા હતા. દેખાતું હતું કે ક્યાંક ને ક્યાંક કદાચ જી.
આપણે વાત કરીએ, ખૂબ જ મોટી વાત એ છે કે જે મુખ્ય ચહેરાઓ હતા કે મુખ્યમંત્રી પદનો જે ચહેરો બતાવવામાં આવ્યો હતો મહાગઠબંધન તરફથી, શું એ ક્યાંક મોટા મોટા ચહેરાઓની હાર પણ આ ક્યાંક એક ઇશારો કરી રહી છે, એક સૂચન જઈ રહ્યું છે કે આ એક હાર અહીં આ પચાવવી મુશ્કેલ છે? મુદ્દાઓ ઘણા હતા, રોજગારીનો મુદ્દો ઉઠાવ્યો હતો મેનિફેસ્ટોમાં, વોટ ચોરીનો મુદ્દો ઉઠાવ્યો હતો કોંગ્રેસે, પરંતુ આપ જણાવી રહ્યા છો હાર નથી પચાવી શક્યા. પરંતુ સૌથી મોટી વાત એ છે કે તેમના જે મુખ્ય ચહેરાઓ હતા, સ્ટાર પ્રચારકો તરીકે આગળ આવ્યા હતા, એ ચહેરાઓ પણ ક્યાંક હાલ એ પરિણામ નથી દર્શાવી શક્યા.
જી કુંજ, જે રીતે કહું, અત્યારે કોંગ્રેસના આરજેડીના તમામ ચહેરાઓ બિહારમાં ધૂળ ચાટી ગયા છે, કારણ કે તેજસ્વીને મુખ્યમંત્રીનો ચહેરો ઘોષિત કરાયા બાદ પ્રચાર પણ એ રીતે સેટ કરાયો હતો, નેરેટિવ પણ એ રીતે સેટ કરાયા હતા, પોલિટિકલ એજન્ડા પણ એ રીતે સેટ કરાયા હતા, પોતાનું જે ચૂંટણી ઢંઢેરો એ પણ એ રીતે સેટ કરાયો હતો. પરંતુ તમામને માત આપીને બીજેપી ગઠબંધન એટલે કે એનડીએ ગઠબંધન, જેડીયુ ગઠબંધનની સરકાર બનવા જઈ રહી છે. અત્યારે લગભગ તમામ ચિત્રો સ્પષ્ટ થઈ રહ્યા છે. આરજેડીની હાલત તો એટલી કથળી ગઈ છે કે પોતે જે મુખ્યમંત્રીનો દાવેદાર હતા તેજસ્વી, એ પણ પોતાની સીટ બચાવવા માટે સંઘર્ષ કરી રહ્યા છે. કુંજ, તમે જોઈ શકો છો કે આરજેડીના જે મુખ્ય નેતા હતા લાલુ પ્રસાદની વિરાસત જેમના હાથમાં આવી હતી, તેજસ્વી તેજ પ્રતાપનો દબદબો આવનારા સમયમાં બિહારમાં દેખાવા જઈ રહ્યો હતો, પરંતુ બંને બાજુ ધૂળ ચાટી રહ્યા છે. તેજ પ્રતાપ આરજેડીથી અલગ થઈ ગયા, એમણે પોતાની પાર્ટી બનાવી, એ મહુવા વિધાનસભાથી લડી રહ્યા હતા અને એને ક્યાંક ને ક્યાંક એ પણ પાછળ ચાલી રહ્યા છે. એમને હારનો સામનો કરવો પડશે. સમાચાર તો ત્યાં સુધી આવી રહ્યા છે કે તેજ પ્રતાપ યાદવ પોતાની ડિપોઝિટ ડૂલ થઈ જવાની છે. હું તમને હજી એકવાર વધુ જણાવું કે તેજસ્વીની જે હાલત છે એ બી ક્યાંક ને ક્યાંક સંઘર્ષની છે. તેજસ્વી પોતે હારી રહ્યા હોય તેવી સ્થિતિ દેખાઈ રહી છે, પરંતુ હાલ રાઘોપુરમાં જો અત્યારે વાત કરીએ તો 3:40 થઈ છે, એમાં રાઘોપુરમાં ફરી તેજસ્વી થોડાક આગળ આવ્યા છે, એટલે કે બહુ માર્જિન મતોથી તેજસ્વી યાદવ આગળ ચાલી રહ્યા છે, પાછળ ચાલી રહ્યા છે. તેમની સામે જે યાદવના જ ઉમેદવાર છે કાંટાની ટક્કર આપી રહ્યા છે, એનડીએ ગઠબંધનના ઉમેદવાર છે તે તેજસ્વીને મજબૂત ટક્કર આપી રહ્યા છે, જેને લઈને હાલ નીતિશની સ્થિતિ મજબૂત દેખાઈ રહી છે. જે રીતે આપણે સવારથી વાત કરતા હતા, નીતિશ કુમારની સાથે 26 મંત્રીઓની શાખ દાવ ઉપર છે. તમામ મંત્રીઓએ, તમામ નેતાઓએ પોતાની શાખ જાળવી રાખી છે. અનંતસિંહ જેવા મજબૂત 15 નેતાઓ એવા છે કે જેમણે આ જેડીયુની સ્થિતિ મજબૂત રાખી છે, બીજેપીની સ્થિતિ મજબૂત રાખી છે. અત્યારે સમગ્ર દેશમાં બીજેપીનો લહેર છે. બીજેપીના કાર્યાલયો ઉપર સંગઠનોમાં ખુશીનો માહોલ છે, ફટાકડા ફૂટી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક મીઠાઈઓનું વિતરણ થઈ રહ્યું છે. તેની જ વિરુદ્ધમાં કોંગ્રેસના સમગ્ર દેશમાં કાર્યાલયો છે, તમામ કાર્યાલયો પર સોપો પડી ગયો છે. કાર્યકર્તા દેખાતું નથી, ક્યાંક ને ક્યાંક એ દુઃખમાં છે, પોતાની પરિસ્થિતિ મજબૂત કરવામાં નાકામ સાબિત થયા છે. કોંગ્રેસનું ઉચ્ચ નેતૃત્વથી લઈને શીર્ષ નેતૃત્વથી લઈને જમીન પરનું નેતૃત્વ આજે વિફળ થયું ગણાય, કોંગ્રેસની હાર થઈ ગણાય. કોંગ્રેસની જે મહેનત હતી એ ગ્રાઉન્ડ ઉપર દેખાઈ નથી રહી, તેના કારણે આજે કોંગ્રેસને માત્ર 4 સીટ ઉપર સંતોષ માનવો પડ્યો છે. સતત હારતી હારતી હારતી. હું તમને જો કોંગ્રેસની વાત કરું તો કોંગ્રેસ એક પ્રભાવી પક્ષ જેણે દેશ ઉપર 60 વર્ષ સુધી શાસન કર્યું. એક સમય એવો હતો કે 1947માં ભારતીય જનતા પાર્ટીનો ઉદ્ભવ પણ નહોતો થયો, ત્યારે કોંગ્રેસ નહેરુ વખતે, ક્યાંક ને ક્યાંક સરદાર પટેલ વખતે, મહાત્મા ગાંધી વખતે કોંગ્રેસ દબદબો તો એક પ્રભાવી પક્ષ આજે ધૂળ ચાટતું થઈ ગયું છે.
જી જી કમલેશ.
અને આવી સ્થિતિમાં ક્યાંક ને ક્યાંક કોંગ્રેસને નીકળવું હવે ક્યાંક ને ક્યાંક ભારી પડશે.
જી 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 જી
રાહુલ ગાંધીને ફરીથી નવી રણનીતિ બનાવવી પડશે. જેમણે અહીંયા આવીને નિવેદન આપ્યું હતું, રેસના ઘોડા અને લગનના ઘોડા, કોઈ પરિવર્તન નથી, કોઈ વિચાર નથી, કોઈ સંગઠન નથી, કોઈ નથી, સંપૂર્ણપણે કોંગ્રેસની હાર છે. તેની જવાબદારી શીર્ષ નેતૃત્વએ સ્વીકારવી પડશે.
જી
જી કુંજ.
જી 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 ચોક્કસથી કમલેશ, આભાર જાણકારી આપવા બદલ. વધુ વિગતો મેળવતા રહીશું આપની પાસેથી. તો જેમ જેમ હાલ પરિણામ છે હવે ધીમે ધીમે સ્પષ્ટ થઈ રહ્યા છે, એનડીએ 200થી વધારે 208 બેઠક પર આગળ છે અને તમામ અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું આજ મામલે. હાલ સમાચારોમાં બસ આટલું. વધુ સમાચારો અપડેટ મેળવવા માટે આપ જોતા રહો Pradesh24 news. નમસ્કાર.